સિહોર તાલુકા પંચાયતના જર્જરિત બિલ્ડીંગની હરાજી કરવામાં આવેલ.
મેં લઈ લીધો.
આમાં ન બતાવાય, વિચાર કરો બતાવાય.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ કુરજીભાઈ ટી મકવાણા, લીલાબેન પ્રમુખશ્રીના પ્રતિનિધિ.
સાહેબ, આજે આ તાલુકા પંચાયત કચેરીનો આ બિલ્ડિંગનો જે જર્જર બિલ્ડિંગની હરાજી હતી, એમાં શું આખી વિગતવાર માહિતી આપશો?
ખૂબ જૂનું બિલ્ડિંગ થઈ ગયેલું હતું, લગભગ મારા અંદાજે 60-70 વર્ષ જૂનું બિલ્ડિંગ હતું અને ખૂબ ત્યાં બેસી શકાય એવી કોઈ પરિસ્થિતિ નહોતી. અને સરકારશ્રીમાંથી આ હમણાં નવા બિલ્ડિંગ મંજૂર થઈ, 5 કરોડના ખર્ચે જે મંજૂર થયું છે, એના અનુસંધાને અમારે આ જિલ્લા પંચાયત મંજૂરી લઈ અને અમે એની આજે જાહેર હરાજી કરવામાં આવી હતી. તેમાં ગ્રામ્ય વિસ્તારમાંથી, પાલિતાણાથી, ભાવનગરથી, સિહોરના સ્થાયી બધા એમાં સૌ ઉમેદવારો આવ્યા હતા અને હવે ડિપોઝિટ ભરી અને આ હરાજી શરૂ થઈ. એમાં 2,52,800 જેવી અપસાઇડ પ્રાઇઝ હતી અને આજ એની છેલ્લી હરાજી 7,05,000 રૂપિયામાં પરેશભાઈ રાઠોડ એ મોટી બોલી બોલી અને તેમને આ બિલ્ડિંગ મંજૂરી આપવામાં આવી છે.